નરેન્દ્ર મોદીને સુરત પ્રવાસ દરમિયાન સુરતની ફેશન ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સંપૂર્ણ ભારત તરીકેની અનોખી ભેટ અપાઈ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે જ્યારે સુરતમાં હતા ત્યારે સુરતની તેમની યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંપૂર્ણ ભારતની અનોખી ભેટ આપવામાં આવી છે. ઓગણત્રીસ રાજ્યના કાપડમાંથી બનાવેલ સુગંધિત બુકે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રીને અર્પણ કરાયો. સુરત માત્ર ડાયમંડ હબ જ નહીં, પરંતુ ટેક્સટાઇલ હબ પણ છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને તેમના સુરત પ્રવાસ દરમિયાન સુરતની ફેશન ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ આઈડીટી દ્વારા સંપૂર્ણ ભારત તરીકેની અનોખી ભેટ આપવામાં આવી હતી, જે ભેટ હતી દેશના ઓગણત્રીસ રાજ્યના પ્રખ્યાત કાપડમાંથી બનાવવામાં આવેલો ગુલદસ્તો. આ બુકેની વિશેષતા એ હતી કે તેમાં ટેકનિકલ ટેક્સટાઇલ દ્વારા સુગંધ પણ ઉમેરવામાં આવી છે, જેની સુગંધ બેથી ત્રણ વર્ષ સુધી રહેશે. આ બુકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશ અને સાંસદ સી આર પાટીલના હસ્તે આપવામાં આવ્યો હતો. વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીના સુરતમાં આગમનને લઈને સુરતના લોકોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમના સ્વાગત માટે આઠ કિલોમીટર માર્ગની બંને બાજુ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, તો બીજી તરફ ગિફ્ટ આપવા માટે પણ સુરતીઓ દ્વારા અનોખા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ અંતર્ગત Surat Institute of Design and ટેકનોલોજીના છ વિદ્યાર્થીઓએ પાંત્રીસ દિવસની સખત મહેનત દ્વારા વિવિધ રાજ્યમાંથી કાપડ લાવી એક અનોખો ગુલદસ્તો પ્રધાનમંત્રીને ગિફ્ટ આપવા માટે બનાવ્યો હતો, જેમાં બનારસી સિલ્ક ઉત્તર પ્રદેશ, ચામા સિલ્ક છત્તીસગઢ, ચંદેરી મધ્યપ્રદેશ, બાંધણી ગુજરાત, ઇકત તેલંગાણા, બનાના ફેબ્રિક આંધ્રપ્રદેશ, કલમકારી જમ્મુ અને કાશ્મીર, કસાઉ કેરળ, ઇકત પશ્ચિમ બંગાળ, ચિકનકારી ઉત્તર પ્રદેશ, સંબલપુર સાડી ઓરિસ્સા, મૂંગા સિલ્ક આસામ વગેરેનો સમાવેશ થાય છે. આઈડીટીના ડાયરેક્ટર અનુપમ ગોયલે જણાવ્યું હતું કે ગુજરાતના બાંધણીથી હૈદરાબાદના પોચમપલ્લી સુધી બુકેના રંગો અને ટેક્સચર સુંદરતા પ્રતિબિંબ કરે છે. બુકેની વિશેષતા એ છે કે ટેકનિકલ ટેક્સટાઇલ કાપડ દ્વારા આ બુકેમાં સુગંધ ઉમેરવામાં આવી છે, જે ઓછામાં ઓછા બેથી ત્રણ વર્ષ માટે ટકી રહેશે.